Gujarat housing board છાપરાભાઠા surat ખાતે ઈડબ્લ્યુએસ વન યોજના ત્રણસો સિત્તેર અરજીઓ તેમજ ઈડબ્લ્યુએસ ટુ યોજનાની ચોપન અરજીઓ કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો.
સુરતના મોટા વરાછા ખાતે આવેલ મનપાના કોમ્યુનિટી હોલ ખાતે gujarat હાઉસિંગ બોર્ડ છાપરાભાઠા surat ખાતે આવેલ તાપી રેસિડેન્સીના આવાસો માટે ઈડબ્લ્યુએસ વન અને ઈડબ્લ્યુએસ ટુ માટે આવેલી ત્રણસો સિત્તેર અને ચોપન અરજીઓનું કમ્પ્યુટરાઇઝ ડ્રો રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠાના મંત્રી મુકેશ પટેલના હસ્તે કરાવ્યું હતું.
ઘરનું ઘર એ દરેક માણસોનું સ્વપ્ન હોય. માણસ ધરતી પર આવે પછી એને એક જ સપનું હોય કે મારા પોતાનું ઘરનું ઘર બની. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગરીબ પરિવારોને ઘરનું ઘરનું સપના પૂર્ણ કર્યું તો વડાપ્રધાન મોદી સાહેબે કર્યું. મોદી સાહેબના દસ વર્ષના શાસનની અંદર દેશની જનતાને ચાર કરોડ ઘરો મળી ચૂક્યા છે. આવનારા પાંચ વર્ષની અંદર બીજા ત્રણ કરોડો ઘરો મળવાના છે. ત્યારે આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર ચારસો વીસ જેટલી અરજીઓ gujarat હાઉસિંગ બોર્ડની અંદર આવી હતી. એની અંદર આજે લગભગ એકસો અગિયાર જેટલા આવાસોનો ડ્રો થયા હતા. આજે જે લોકોનું સપના છે ઘરનું ઘર બનાવવાનું, એ ફક્ત સાડા પાંચ લાખ રૂપિયાનું ઘર એમને મળશે અને એનું સપના પૂરું થશે. અને ઘર પણ એવા વિસ્તારમાં મળશે કે આજુબાજુની ફ્લેટની કિંમત પાંત્રીસ લાખ, ચાલીસ લાખ, પચાસ લાખ સુધીની કિંમત હોય અને આ કિંમત આજુબાજુના ફ્લેટની વચ્ચે આમને સાડા પાંચ લાખ રૂપિયાનું ઘર મળતું હોય તો આ આપવાનું કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે જ કરી શકે. એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની વાત કરું તો એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર પંદર હજારથી આવાસો આ એકસો પંચાવન વિધાનસભાની જનતાને મળી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં બાકી રહેલા તમામ લોકોને પણ પોતાનું ઘરનું ઘર સપન પૂરું કરશે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ.